જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે આપણે આખા ગુવાર અને બટેકાનું શાક બનાવવાનું છે. તો જો મેં ગુવાર એમને આખો સુધારી લીધો છે અને બટેકાની છાલ નથી ઉતારી અને લાંબી લાંબી શીરું કરી લીધી છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. જો મેં કુકર લઈ લીધું છે, પછી આપણે ગેસ શરૂ કરી દઈશું. ગેસ શરૂ થઈ જાય પછી આપણે કુકર મૂકી દઈશું અને આપણે એમાં તેલ નાખી દઈશું. તેલનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવાનું, કારણ કે આમાં તેલનો જ રસો હોય, એટલે આપણે આ મોટા 4 પાવડા જેટલું આપણે એમાં તેલ એડ કરી દઈશું. જો મેં મોટા 4 પાવડા જેટલું આમાં તેલ નાખી દીધું છે અને તેલને આપણે ગરમ થવા દઈશું. જો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે, પછી મેં અહીંયા લસણની કળીયું લીધી છે. મેં આખી જ અહીંયા રહેવા દીધું છે. ગુવારનું શાક હોય એટલે આપણે એમાં લસણની કળીયું નાખીએ એટલે સ્વાદ સરસ આવે. તો જો આપણે એડ કરી દઈશું. ગુવારની કળીયું સરસ એવી સતળાઈ જાય પછી આપણે એમાં ગુવાર એડ કરવાનો છે. જો ગુવારની કળીયું મસ્ત એવી સતળાઈ ગઈ છે, તો આપણે પહેલાં એમાં ગુવાર એડ કરી દઈશું. ગુવાર એડ થઈ ગયું છે, પછી આપણે એમાં બટેટા લાંબી શીરુમાં કટ કર્યા હતા એ આપણે એડ કરી દઈશું. ગુવાર અને બટેટા બે એડ કરી દીધા છે. પછી આપણે એમાં હળદર પાવડર 1 ચમચી એડ કરીશું. પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. પછી આપણે આ બધી વસ્તુને મિક્સ કરી નાખીશું. બધી વસ્તુ મિક્સ સરસ થઈ ગઈ છે, તો આપણે એને 2થી 3 મિનિટ આપણે એને તેલમાં ચડવા દઈશું. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે એને હલાવી નાખીશું. પછી આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે અહીંયા લસણવાળું મરચું લીધું, ખાંડીને લીધું છે, તો 2 ચમચી જેટલું આપણે એ એડ કરીશું. પછી બરોબર મિક્સ કરી નાખીશું.
બરોબર મિક્સ થઈ ગયું છે. આપણે અહીંયા લાલ મરચું નાખ્યું હતું એ, અને આપણે 1 ચમચી જેટલી આમાં ખાંડ એડ કરીશું, એ સ્વાદ સરસ આવશે. અને પછી આપણે એમાં જરૂર પ્રમાણે થોડુંક એવું પાણી નાખીશું. ગુવારનું શાક હોય એટલે પાણી હાવ થોડુંક એવું જોઈએ, એટલે આપણે થોડુંક એવું પાણી નાખીશું. તો પાણી નાખી દીધું છે અને આપણે સરસ મજાનું મિક્સ કરી નાખીશું. મિક્સ થઈ ગયું છે. પછી આપણે એને ઢાંકણ ઢાંકીને તો આપણે એને ચડવા દઈશું. ઢાંકણ ઢાંકીને આપણે 4થી 5 સીટી કરી લઈશું એટલે આપણું શાક સરસ એવું ચડી જાય. અને ગેસની ફ્લેમ મેં ધીમી કરી હતી એટલે આપણે ફાસ્ટ કરીશું એટલે 4થી 5 સીટી થાય એટલે આપણું શાક સરસ મજાનું ચડી જાય. એક સીટી થઈ ગઈ છે. હવે આપણે 3થી 4 સીટી કરી લેવું એટલે શાક આપણું મસ્ત ચડી જાય. 4થી 5 સીટી થઈ ગઈ છે તો આપણે 4થી 5 સીટી થઈ ગઈ છે તો આપણું શાક સડી ગયું છે, તો આપણે જોઈ લેશું. જો, સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે, તો આપણું શાક મસ્ત મજાનું ચડી ગયું છે. જો, બટેકા અને ગુવાર બે મસ્ત ચડી ગયું છે, તો આપણે આને ચડી ગયું છે તો સર્વ કરી દઈશું.